સંજેલીની શ્રી શ્રધ્ધા વિદ્યાલય ખાતે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલા યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા કેજી 1થી ધોરણ 1થી 8 વિદ્યાર્થીઓની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ વિકસે તે હેતુસર શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, પેપર કટિંગ, માટીમાંથી રમકડા જેવી પ્રવૃત્તિ શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણાના માર્ગદર્શનથી કરવામાં આવી. તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બાળમેળાની પ્રવૃત્તિમાં શાળાના સ્ટાફ સંગાડા અશ્વિનભાઈ સી પલાસ, નિકિતાબેન કે ખરાડી, સગુણાબેન પી મકવાણા, અલકાબેન જે રાવત, પ્રવીણાબેન દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી. પ્રથમ, તૃતીય અને તૃતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર મકવાણા અને શાળા સ્ટાફ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.